સુરત મહાનગરપાલિકા દ્વારા 200 કરોડના ગ્રીન બોન્ડ ખુલ્લા મુકાયા છે, જેનું સબસ્ક્રિપ્શન 9 ઓક્ટોબર સુધી ખુલ્લું રહેશે, જે અંગે સુરત મનપા કમિશનરે માહિતી આપી હતી. સુરત મનપાએ 200 કરોડના ગ્રીન બોન્ડ આજથી ખુલ્લા મૂક્યા છે, તો સબસ્ક્રિપ્શનનો છેલ્લો દિવસ 9 ઓક્ટોબર છે. આ બોન્ડમાં રોકાણ કરવામાં ઓછામાં ઓછું 10,000 અને તે પછી 1,000ના ગુણાંકમાં વધારી શકશે. તો 8% વાર્ષિક વ્યાજ દર હોય, જેની અન્ય એફડી કરતાં ગ્રીન બોન્ડમાં રોકાણ માટેની શહેરીજનોને તક છે. આ બોન્ડ પર 6 મહિને વ્યાજ ચૂકવણી કરવામાં આવશે. ડીમેટ એકાઉન્ટ, બેંક, ભીમ એપ, પેટીએમ થકી સબસ્ક્રિપ્શન કરાવી શકાશે. 60% ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર્સ એટલે કે ક્યુઆઈબી, 25% કોર્પોરેટ અને હાઈ નેટવર્થ ઇન્વેસ્ટરો એટલે કે એચએનઆઈ તેમજ 15% રિટેલર ઇન્વેસ્ટરો માટે અનામત રખાયો છે. ગ્રીન બોન્ડ થકી શહેરના પર્યાવરણના વિકાસ માટે ભંડોળ એકત્ર કરાશે. આ બોન્ડનો મુખ્ય ઉદ્દેશ સૌર, પવન ઉર્જા, ટ્રીટેડ વોટર રિસાયકલ અને રિયુઝ જેવા છ મહત્વના ગ્રીન પ્રોજેક્ટ માટે ભંડોળ એકત્ર કરવાનો છે. આ બોન્ડને લંડનની ક્લાઇમેટ બોન્ડ ઇનિશિયેટિવ સંસ્થાને પણ સર્ટિફાઈડ કર્યા છે. મિનિસ્ટ્રી ઓફ હાઉસિંગ તથા અર્બન એફર્સ દ્વારા અમૃત 2.0 યોજના હેઠળ આ ગ્રીન બોન્ડ આઈપીઓ બદલ પ્રોત્સાહન તરીકે પાલિકાને 20 કરોડની સબસિડી આપવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું.
કહેતા આનંદ થાય છે કે ખૂબ જ સારું પ્રતિસાદ ગ્રીન બોન્ડને મળ્યું છે. અત્યારે સુધીમાં આજે 7.5 ગુણા, 7.5 ટાઈમ્સ આ બોન્ડ ઓવર સબસ્ક્રાઈબ થયું છે. દરેક કેટેગરીમાં, ક્યુઆઈબીની કેટેગરીમાં 8.8 ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઈબ થયું છે, એચએનઆઈની કેટેગરીમાં 7.48 times over subscribe અને રિટેલની કેટેગરીમાં 3.3 ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઈબ થયું છે. એટલે આજે ગ્રીન બોન્ડે એક ઇતિહાસ ઇન્ડિયાના કેપિટલ માર્કેટમાં સર્જાયું છે.
જે 200 કરોડના ગ્રીન બોન્ડ બહાર પડાયા છે, આજે મને આપને જણાવતા આનંદ થાય છે કે આજે પહેલા જ દિવસે આને એક બમ્પર પ્રતિસાદ મળ્યો છે અને લગભગ 2થી 3 ગણું ભરણું આવી ગયું છે હમણાં સુધી. આ જોતાં સુરત મહાનગરપાલિકા તરફે લોકોનો કેટલો વિશ્વાસ છે તે સ્પષ્ટ દેખાય છે. મારી શહેરના નાગરિકોને એક અપીલ છે કે જે 15% રિટેલ ઇન્વેસ્ટરો માટે આપણે ભરણું રાખ્યું છે, તો આપણે શહેરના નાગરિક તરીકે આ ભરણામાં સામેલ થઈએ અને આપણે એક શહેરીજન તરીકેની ફરજ નિભાવીએ.
સુરત મહાનગરપાલિકા દેશમાં સૌપ્રથમવાર ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેટ સાથે gujarat રાજ્યનો પ્રથમ 200 કરોડનો પબ્લિક ઇસ્યુ આજે બહાર પાડ્યો છે. 2-3 દિવસ પહેલાં નેશનલ સ્ટોક એક્સચેન્જમાં રોડ શો કર્યો હતો, ત્યારે હું ને કમિશનર જોડાણા હતા. ત્યારે અમે સુરતની જે વાત મૂકી, એટલે સુરત મહાનગરપાલિકા જે રીતે અત્યારે કામ કરી રહી છે, 2019માં સુરત મહાનગરપાલિકા દ્વારા 200 કરોડના બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા, તેને 2024માં સફળતાપૂર્વક રીએમ્બર્સ કરવામાં આવ્યું છે. અને આજે જ્યારે ગ્રીન બોન્ડ, ગ્રીન એન્વાયરમેન્ટમાં જ આજે ગ્રીન બોન્ડના જે પૈસા આવવાના છે, વાપરવાના છે, કદાચ દેશમાં પહેલી મહાનગરપાલિકા હશે.